જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વર્ષે દિવાળી પહેલાં રવિ પુષ્ય નક્ષત્રનો શુભ સંયોગ મંગળવાર 14 અને 15 ઓક્ટોબરના રોજ છે. પુષ્ય નક્ષત્ર મંગળવારે સવારે 11:54 કલાકથી શરૂ થશે અને 15 ઓક્ટોબર બુધવારે બપોરના રોજ 12 વાગે સમાપ્ત થશે. વૈદિક જ્યોતિષમાં પુષ્ય નક્ષત્રને 27 નક્ષત્રોમાં આઠમું માનવામાં આવે છે. 27 નક્ષત્રોમાંથી પુષ્ય નક્ષત્રને રાજા માનવામાં આવે છે. તેનો સ્વામી ગ્રહ શનિ છે અને તેનું પ્રતીક ગાયનું આંચળ છે, જે પાલન પોષણ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તેને ધન, સમૃદ્ધિ અને ખ્યાતિનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ નક્ષત્ર દરમિયાન ઘર, વાહન, મિલકત ખરીદવી અથવા મોટું રોકાણ કરવું ખૂબ જ શુભ છે. આ નક્ષત્ર દિવાળી પહેલાં આવે છે, એટલે દિવાળીમાં આ નક્ષત્રમાં સોનું, ચાંદી, વાહન અથવા કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ ખરીદવાનું શુભ માનવામાં આવે છે. મિત્રો, મારી આ જાણકારી સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂર કરજો.